શારદાબેન પાસેથી શીખો. આ એક અદ્ભુત મુદ્દો છે. આજ સુધી હું તો બોલીશમાં આપે રાજનીતિમાં અનેક મેં પર્દાફાશ કર્યા હોય, રાજનીતિમાં જે ફેલાયેલી ગંદકી છે એને સામે લાવવાનો પ્રયાસ કર્યો હશે, પણ આજે રાજનીતિનું એક જમા પાસું આજે લઈને આવી રહ્યો છું અને આ જમા પાસું અનેક ઠેકાણે હશે, એ પૈકીનો એક કિસ્સો આજે આપ સુધી લઈ આવી રહ્યો છું. અત્યાર સુધી તમે શિક્ષક નિવૃત્ત થતા હોય ત્યારે એમનો વિદાય સમારંભ સાંભળ્યો હશે, એમની બદલી થતી હશે તો વિદાય સમારંભ સાંભળ્યો હશે, પોલીસ કે કોઈ ઓફિસરનો વિદાય સમારંભ સાંભળ્યો હશે, એમના સન્માનમાં કાર્યક્રમ યોજાતો હોય એવું સાંભળ્યું હશે. ત્યાં સુધી કે કોઈ રાજનેતા ચૂંટણી જીતે પછી એના અનુસંધાનમાં સન્માન થતું હોય એવું સાંભળ્યું અને જોયું હશે. પણ તમે ક્યારે એ જોયું કે કોઈ સાંસદની ટર્મ પૂરી થતી હોય અને એમને ફરીથી ટિકિટ ન આપવામાં આવી હોય અથવા એમને ચૂંટણી લડવાની અનિચ્છા વ્યક્ત કરી હોય અને પછી ટર્મ પૂરી થાય ત્યારે એમને વિસ્તારના લોકો અને કાર્યકર્તાઓનું અભિવાદન અથવા તો આભાર માન્યો હોય? કમસે કમ મેં તો ક્યારે નથી સાંભળ્યું, પણ આજે આ દ્રશ્યોથી નજરે જોઈ રહ્યો છું. આપ શારદાબેન પટેલને જુઓ છો. શારદાબેન પટેલ મહેસાણાના સાંસદ, શારદાબેન પટેલ ભારતીય જનતા પક્ષના શિક્ષણ શાસ્ત્રી એવા એક સમયના દિગ્ગજ નેતા સ્વર્ગસ્થ અનિલભાઈ પટેલના પત્ની શારદાબેન પટેલને 2019માં લોકસભાની બીજેપીએ ટિકિટ આપી. શારદાબેન પટેલ ગુજરાતના લોકસભાના જેટલા પણ સાંસદ હતા તેમાંથી સૌથી વધુ ઉંમરના સાંસદ બન્યા અને મોટી ઉંમરે તે સાંસદ બન્યા હતા. બેને 5 વર્ષ પૂરા ખંતથી કાર્ય કર્યું, પરંતુ આ વખતે સ્વાભાવિક રીતે જ તેમની અનિચ્છા પણ હતી અને પક્ષે એક યુવા ઉમેદવારને હરિભાઈ પટેલને ઉમેદવાર બનાવ્યા. આપણે જોયું છે કે ટિકિટ કપાય અથવા ફરીથી ચૂંટણીમાં ન ઊભું રહેવાનું હોય ત્યારે લોકો નિષ્ક્રિય થઈ જતા હોય છે, મને કમને કદાચ કામ કરતા હોય છે, પણ આ તમામથી વિપરીત શારદાબેનના કિસ્સામાં જોવા મળ્યું છે. અને હું એટલા ટાઇટલ આપ્યું છે કે શારદાબેનમાંથી શીખો. આ એ તમામ યુવાનો માટે રાજનીતિનો એક સંદેશ છે કે રાજનીતિના બે પાસા છે. રાજનીતિમાંથી ખરાબ વાતો પણ આવે છે અને રાજનીતિમાં આદર્શ ઉદાહરણો પણ છે અને અનેક એવા ઉદાહરણો છે. કેમ કે આ વખતે 26માંથી ભારતીય જનતા પક્ષે 14 જેટલા સાંસદોને ટિકિટ નથી આપી અને એ પૈકીના એક શારદાબેન હતા. આજે શારદાબેનનો આજે કાર્યક્રમ છે, એના સીધા તમે દ્રશ્યો જોવો છો. સાંજથી કાર્યક્રમ શરૂ થયો છે. મહેસાણા લોકસભા ક્ષેત્રમાં આવતા તમામ તાલુકાના સંગઠનના પદાધિકારીઓ સાથે જ તમામ સંસ્થાઓના સાથે જોડાયેલા લોકો, શારદાબેનને 5 વર્ષ પહેલા ચૂંટણીમાં મદદ કરનાર, એમની સાથે તનતોડ મહેનત કરનાર એ તમામ કાર્યકર્તાઓને બોલાવી તેમને બેને આભાર માન્યો, તેમના પરિવારે એ કાર્યકર્તાઓનો આભાર માન્યો અને સાથે જ આપ જોઈ શકો છો પ્રીતિ ભોજન. મેં અનેક રાજકીય નેતાઓના પ્રીતિ ભોજન જોયા છે, પણ એ પ્રીત સમય પ્રમાણેની હોય છે, શાસનમાં રહેવા માટેની હોય છે. ક્યારે ચૂંટણી નથી લડતા છતાં પણ આટલા હસી ખુશી રહી તમામનું એક ગેધરિંગ કરવું, તમામને મળવું, તમામ એ ધારાસભ્યો કે જેમને એમને મદદ કરી એમને મળવું, જે પૂર્વ ધારાસભ્યોને મળવું, અને એ જ ઉષ્મા અને એ જ ઉર્જા એ જ બતાવે છે કે શારદાબેનનું જે નામ છે એવા જ એમના ગુણ છે. અને એક રાજનેતાના ગુણ ચોક્કસથી તમામે સમજવા પણ જોઈએ અને એમાંથી શીખવું પણ જોઈએ. ત્યાં સુધી કે આ કાર્યક્રમમાં હરિભાઈ પટેલ કે જેઓ બીજેપીના ઉમેદવાર છે એમને પણ તેમને આમંત્રણ આપ્યું, એટલું જ નહીં આશીર્વાદ પણ આપ્યા. અને સ્વાભાવિક રીતે જ એક વરિષ્ઠ વ્યક્તિત્વ, એક આદરણીય વ્યક્તિત્વ વિસ્તારનું, અને એ હકીકત છે, કોંગ્રેસ હોય કે બીજેપી, ક્યારે શારદાબેન માટે એમના હરીફ પાર્ટીના લોકોએ પણ એક પણ શબ્દ એટલે નહીં ઉચ્ચાર્યો હોય કે હરમેશ તે કાર્યરત રહ્યા છે, જનહિતના કાર્યો કરતા રહ્યા છે. આ જ કાર્યક્રમ શારદાબેનના વ્યક્તિત્વ વિશે હું પહેલાં પણ કરી શકતો, પણ જો એ કર્યો હોત અને જો શારદાબેન ઉમેદવાર હોત તો કદાચ એવું લાગતે કે કોઈ વ્યક્તિને હું પ્લેટફોર્મ આપી રહ્યો છું, પણ આજે એટલે કરી રહ્યો છું કે તેઓ ઉમેદવાર નથી. હું ફરીથી કહું છું, ઉમેદવાર નથી, છતાં પણ એમની સ્વસ્થતા જુઓ, એમની દ્રઢતા જુઓ, એમની કાર્યકર્તાઓ સાથેની આત્મીયતા જુઓ, અને આ જ આત્મીયતા, આ જ દ્રઢતા, આ જ સ્વસ્થતા તમામ રાજકીય પક્ષોના કાર્યકર્તાઓ શીખવી જોઈએ, સમજવી જોઈએ. અને ખાસ કરીને એ નેતાઓએ કે જેમની પક્ષમાંથી ટિકિટ કપાય છે ત્યારે પડદા પાછળ રહી દુનિયાભરની કલા કારીગરી કરે છે, એ ભૂલી જાય છે કે અત્યાર સુધી પક્ષે એમને કેટલું આપ્યું છે. એ ભૂલનારા લોકોએ આ દ્રશ્યોમાંથી શીખવું જોઈએ કે મોટા કેવી રીતે બનાવે છે, મોટા કેવી રીતે બનાવે છે, લોકોના દિલમાં કેવી રીતે રહેવાય છે, લોકોના આશીર્વાદ કેવી રીતે મેળવાય છે અને લોકોના આશીર્વાદથી ગમે એટલી ઉંમર હોય ઉર્જા કેવી રીતે મળે છે. આ શારદાબેનમાંથી શીખવું જોઈએ. હું ફરીથી કહું છું, તમામ તમામ એ રાજનેતાઓએ, કાર્યકર્તાઓએ આ નવી પરંપરાને સમજવી જરૂરી છે. પરંપરાને સમજવી જરૂરી છે. તમે ઉમેદવારી નથી કરી રહ્યા, તમને પક્ષે ઉમેદવાર નથી બનાવ્યા, તમારા સ્થાને અન્ય વ્યક્તિ ઉમેદવાર બને છે, છતાં પણ તમે કાર્યક્રમ કરો છો. તમારી ટર્મ પૂરી થાય છે, તમારે ચૂંટણી નથી લડવાની, છતાં પણ તમે કાર્યકર્તાઓ માટેનો આભાર વંદનાનો કાર્યક્રમ કરો છો. એ જ બતાવે છે કે આ નામ પ્રમાણેના ગુણો હોય તો જ શક્ય બને. ખેર, આ કાર્યક્રમમાં હરિભાઈ પટેલ જેઓ ઉમેદવાર છે મહેસાણાના બીજેપીના, શારદાબેનના સ્થાને એ ઉમેદવારી કરી રહ્યા છે, તેમને શું કહ્યું એ સાંભળી લઈએ.
એક નવો ચીલો ચાતર્યો છે. અમે આટલા વર્ષોથી રાજકારણમાં છીએ તો કોઈ પદ ઉપરથી ઉતરતા આભાર દર્શનનો કાર્યક્રમ આ પહેલી વખત જોઈ રહ્યો છે અને અમે પણ ગર્વથી પણ ક્યાંક કહેવું તો કહી શકીશું કે અમારા સાંસદે આ સરસ કાર્યક્રમ આભાર દર્શનનો હિસાબ આપવાનો એક કાર્યક્રમ કર્યો હતો. એવા આ પ્રસંગે મને આ પરિવારને યાદ કરવાનું, વાગોળવાનું મન થાય છે. આ ખરેખર ત્યાગ અને બલિદાન અને સેવાના કાર્યો આ પરિવારે કરેલા છે. એવા ત્રિભુવન દાદાને પણ યાદ કરવાનું માન થાય છે. એથી વિશેષ પૂજ્ય અનિલભાઈ સાહેબ સાથે અમારે ઘણો નાતો રહેલો છે. એમને વાત કરતા પહેલા આ પ્રસંગમાં ઉપસ્થિત સૌ આપણા સાંસદ શ્રી શારદાબેનને સૌ મંચસ્થ શ્રેષ્ઠીઓ મહાનુભાવો ને એ કહેવાનું મને મન થાય છે કે અનિલભાઈ સાહેબ જ્યારે અમે મળતા તો ખભે અમારા હાથ મૂકીને એક પિતા તુલ્ય અમને વાત કરતા અને માર્ગદર્શન આપતા. એમની સાથે અમારા ગુડલક નારાયણભાઈ પણ રહેતા, એ આજે આપણી વચ્ચે નથી. એ બંનેની સાથે મને જવાનો અવારનવાર મોકો મળતો. અહીંયા શારદાબેનને પણ હું યાદ કરું છું એ પ્રમાણે એમની વાતોમાં કે એમને મારી જિલ્લા પંચાયતના કારોબારી સમયના ચેરમેન પદે હું રહ્યો ત્યારે અમારી જિલ્લા પંચાયતના વિવિધ પ્રશ્નો અમારે ત્યાં આવે, જ્યારે અમે રજૂઆત કરીએ, પત્ર વ્યવહાર કરીએ તો અનેક પ્રશ્નોની અમે વાચા આપેલી છે. એમને કોઈ પણ કાગળ આપીએ એનો તરત જ જવાબ મળે અને એનો યોગ્ય નિકાલ થાય દિશામાં અમને ચોક્કસ મદદરૂપ ને બળરૂપ અમને ત્યાં સપોર્ટ મળતો હોય છે. કામો એ બોલે ઓછું પણ નિયમિત તમને સલાહ આપે રેગ્યુલર, પણ એમને જે કામો કર્યા છે યાદ કરવાનું મન થાય છે. એમને વિકાસની અનેક બાબતો, ખેડૂતોના પ્રશ્નો હોય, ઓએનજીસીની બાબતો હોય, કોઈ સંગઠનની બાબતો હોય, હર હંમેશ અમને સપોર્ટ મળેલો છે. અને એમના કોઈ જે કાર્યો જે એમને કર્યા છે એવા વિશેષ કાર્યો કરવાનો હમણાં ગિરીશભાઈએ કહ્યું ને કે એમને પછી કોમ્પિટિશન રહેશે, પણ માતૃતુલ્ય શારદાબેનના આશીર્વાદ લઈને જેટલા સારા કામ કરવાનો સમય મળશે એવા પૂરેપૂરા મારા પ્રયત્નો રહેશે.
તમને જાણીને સુખદ આશ્ચર્ય થશે, શારદાબેન જેમની ઉંમર 75 વર્ષ થવા જઈ રહી છે અથવા થઈ ચૂકી છે, એ શારદાબેને એક ઉત્તર ગુજરાતના એ પરિવારમાંથી આવે છે જે પહેલાં 4-5 ઉદ્યોગપતિ ફેમિલી છે એમાંથી આવે છે, પણ આ બેને પોતાના સાંસદ બન્યા બાદ ઉદ્યોગમાં રસ નથી લીધો. હા, ગૃહ ઉદ્યોગમાં રસ લીધો અને ગૃહ ઉદ્યોગે મહિલાઓને રોજગારી આપવાનો બેકરી પ્રોડક્ટ બનાવી શારદાબેન સાંસદ બન્યા બાદ પોતાના વિસ્તારની મહિલાઓને રોજગારી આપે છે. અને હું ફરીથી કહું છું, એટલે કહી રહ્યો છું, આ સંસ્કાર તમામે શીખવા જરૂરી છે, સમજવા જરૂરી છે. કરશનભાઈ પણ ત્યાં ગયા જે કડીના ધારાસભ્ય છે, એમને પણ શું કહ્યું અને અન્ય પક્ષના નેતાઓએ શું કહ્યું આ કાર્યક્રમ વિશે એ પણ જોઈ લઈએ.
ત્યારે આજનો દિવસ એ કદાચ એક રાજનીતિક જીવનના કાર્યકાળ દરમિયાનનો આજ બધા જ માટે એક નવો અભિગમ જે કહેવાય એવો આ એક કાર્યક્રમ છે. કારણ કે જ્યારે કોઈ પણ વ્યક્તિ ચૂંટણી લડીને જ્યારે જીતીને જાય ત્યારે એ દિવસે વિજયોત્સવ અને કાર્યકર્તાનો આભાર માનતા હોય, પરંતુ જ્યારે એમનો કાર્યકર પૂરો થવાનો હોય અને કાર્યકર્તાઓનો આભાર માનવાનો જે કાર્યક્રમ હોય એ આવું પહેલું આપણે લોકોએ કદાચ પહેલું જોયું હશે.
આપણા સાંસદ તરીકે એ સંસદની અંદર 370ની કલમ હટાવવાની વાત હોય કે મુસ્લિમ મહિલાઓના 3 તલાકની જે દૂષણ કહેવાય એ હટાવવાની બાબત હોય, છેલ્લે હમણાં મહિલા આરક્ષણ બિલ જે આવ્યું એના પણ એની અંદર વોટ આપવાનો એમનો અધિકાર મળ્યો, એટલે હું માનું છું ખૂબ નસીબદાર એ છે અને એ મહેસાણાનું પ્રતિનિધિત્વ એમને કર્યું છે. પહેલેથી જ આખો પરિવાર સેવા ભાવના સાથે જોડાયેલો છે. એ ત્રિભુવન દાદાની વાત હોય, અનિલભાઈ સાહેબની વાત હોય, મણિકાકાની વાત હોય ને હવે શારદાબેન, પહેલેથી શિક્ષણ, સેવા આ પરિવારના અંદર ગૂંથાયેલું છે.
આજે મને કહેતા આનંદ અને ગર્વ થાય છે કે એમને પૂરેપૂરી રીતે એવી વિરાસત આપીને હરિભાઈને જઈ રહ્યા છે કે હરિભાઈને કદાચ એનાથી જેટલો ફાયદો થશે એ ખરેખર આપણા બધા માટે સારું હશે. તો આ પ્રસંગે હું બેનને શતાયુની શુભેચ્છા આપી શકું. આખું કુટુંબ જે રીતે સમર્પિત છે, ચાહે અરવિંદભાઈના સ્વરૂપમાં, ચાહે મણિદાદાના સ્વરૂપમાં, ચાહે અનિલભાઈ સાહેબના સ્વરૂપમાં, એમને મહેસાણા જિલ્લાને ત્રિભુવન એમના જેને કહેવાય કે વડવાઓ દ્વારા પણ આ જિલ્લાને જે અપાયું છે એ બદલ અમે બધા મહેસાણા જિલ્લાના નાગરિકો, આખા એ સમસ્ત મહેસાણા જિલ્લાના નાગરિકો કાયમી આપના ઋણી રહીશું.
રાજનીતિમાં પરિવારવાદ ન હોવો જોઈએ, પણ કેટલાક પરિવારો એવા હોય છે કે જેના તમામ સભ્યોએ રાજનીતિમાં પોતપોતાની રીતે અલગ અલગ પ્રકારનું ભૂમિકા ભજવી હોય છે અને એવું જ આ પરિવાર છે. અરવિંદભાઈ પટેલ, તેઓ મંત્રી પણ હતા, ધારાસભ્ય પણ હતા. શારદાબેનના પરિવારના જ એમના પતિના ભાઈ અનિલભાઈ શારદાબેનના પતિ, જેઓ ધારાસભ્ય પણ હતા, રાજ્ય સરકારમાં મંત્રી હતા. મણિભાઈ પટેલ એ પણ ધારાસભ્ય હતા અને શારદાબેન હવે સાંસદ. ચર્ચા હતી કે કદાચ એમના પરિવારમાંથી ટિકિટ આપવામાં આવશે, એવું ન બન્યું. પણ કદાચ આ પરિવાર જાણે છે કે પરિવારે કરેલી સેવાની પક્ષે કદર કરી છે અને એ 2019માં જોવા મળ્યું. કોઈએ કલ્પના પણ નહોતી કરી કે શારદાબેનને બીજેપી ઉમેદવાર બનાવશે, ત્યારે ઉમેદવાર બનાવ્યા અને ત્યારબાદ શારદાબેને તેમને જે તક આપી એ યથાર્થ સાબિત કરી અને એ આજે પણ જોવા મળ્યું છે. ફરીથી કહું છું, ભાગ્યે જ આવો કિસ્સો હોય છે કે ટર્મ પૂરી થતી હોય એટલે કાર્યકર્તાઓનો આભાર માનવો, ટર્મ પૂરી થતી હોય એટલે સ્નેહ અને સ્નેહ મિલનની સાથે જે સ્વરૂચિ ભોજન રાજનીતિમાં સ્વાર્થ માટેનું હોય છે એનાથી વિપરીત કાર્યક્રમનું આયોજન કરવું. ખેર, આખા કાર્યક્રમના આયોજન પાછળની મનસા છે શું, ખુદ શારદાબેન શું કહે છે, વિપુલ બાલધા મારા ABP અસ્મિતાના સંવાદદાતા છે, તેમને વાત કરી છે.
મહેસાણાના સાંસદ શારદાબેન પટેલે આજે નવો ચીલો ચાતર્યો છે અને પોતાની ટર્મ પૂર્ણ થતાં કાર્યકર્તાઓ સાથે સ્નેહ મિલન કાર્યક્રમ, આભાર દર્શન કાર્યક્રમ યોજ્યો છે. તેમની સાથે જ વાત કરીશું. બેન, પ્રથમ વખત એવો કાર્યક્રમ હશે કે ટર્મ પૂરી થતાં આભાર દર્શન કાર્યક્રમ, ક્યાંથી વિચાર આવ્યો આવો?
અમે 5 વર્ષ જે કામ કર્યું એ બી એમને જે કિંમતી વોટ મને આપ્યો છે, તો બેન જઈને શું કર્યું એ બી મારે બતાવવું હતું, કારણ કે મીડિયા દ્વારા હંમેશા આપ સર્વનો મને સહકાર બહુ સારો રહ્યો છે 5 વર્ષ પણ. અને એ બાને હું આભાર પણ માની લઉં કે કારણ કે મારું ટિકિટ એકદમ જ નક્કી થયેલી અને જે ઉત્સાહથી ને આનંદથી જે હિસ્ટ્રી ક્રિએટ કરી અને વોટિંગ કરીને વોટ આપ્યા, જે કલ્પના બહાર હતું, એટલે આ મને વિચાર આવ્યો કે હું આભાર માની લઉં. અને જે સદનિષ્ઠ કાર્યકરો અત્યારે હવે આ ચૂંટણીમાં પણ એ જ દોડવાના છે, એટલે એમને પણ પ્રોત્સાહન મળે આ ફરીથી દોડવા માટે, જેમ મારા માટે દોડ્યા તેમ. અને આ ગરમીના દિવસોમાં જો ચૂંટણી આવી છે એટલે આવું થોડું પ્રોત્સાહન આપીએ તો કાર્યકરોને પણ ઉત્સાહનો વધારો થાય.
બેન, આજે કાર્યક્રમ યોજાઈ ગયો, તમામનો આભાર પણ માન્યો, જમાડીને પણ મોકલી રહ્યા છો. આ સમગ્ર કાર્યક્રમથી તમારા અને કાર્યકર્તાઓ વચ્ચે કેવી સદભાવના કેળવાઈ આપ માનો છો?
હંમેશા મારી મમ્મી શીખવાડેલું છે કે ઘરનો રોટલો બહાર, એટલે વેપારી ફેમિલીમાંથી હું આવેલી છું, એટલે ગંજમાં દુકાન હતી ને, એટલે નાનપણથી જ ગંજમાં જે બી ખેડૂત આવતા એમને હંમેશા અમે ઘરે જમાડીને જ મારી મમ્મી મોકલતી હતી. અને અહીં પણ પરણીને આવી તો મારું ઘર અને ફેક્ટરી વચ્ચે ખાલી દિવાલ જ છે, એટલે હું એ મારા ઓલ ઓવર ઇન્ડિયામાં કસ્ટમરો છે, મેં કોઈ દિવસે એમને લોજમાં નથી જમાડ્યા, કાંઈ કેરાલાનો કસ્ટમર હોય કે તામિલનાડુનો હોય. તો અત્યારે પણ મારા દીકરા કહે છે, મમ્મી તારા રોટલા અમારે કામમાં આવે છે. એટલે જમાડવાની બાબતમાં આજે સંસદમાં પણ મારી પહેચાન, કોઈને ભૂખ લાગી હોય પૂનમબેન તો કે બેન ભૂખ લાગી શું છે તમારી પાસે, મને કારણ કે હું બહાર જમતી નથી એટલે હંમેશા મારી સાથે જમવાનું લઉં અને સંસદમાં બી વધારે લઈને જ જાઉં, બધાને જોડે બેસીને ખાઈએ, એટલે જમાડવાનો શોખ છે. એટલે આ પ્રોગ્રામ કરી દીધો અને જતાં જતાં આભાર પણ માનવો જોઈએ, કારણ કે હું તો 17 દિવસ મળ્યા હતા, સવારથી નીકળી જતી હતી ને રાત્રે ઘરે આવતી હતી. બધો જે ઉપાડીને ચૂંટણીનું બધું જે કામ કર્યું છે આ કાર્યકરોએ જ ઉપાડીને કરેલું, કારણ કે હું બિન અનુભવી હતી છતાં મને જે બધાની સાથે જે સહકાર મળ્યો છે 5 વર્ષમાં એ બહુ સરસ રીતે મેં આ કામ કરી શકી.
રાજનીતિની ક્યાંક વાત હોય છે, જીત્યા પછી તમામ લોકો આભાર માનતા હોય છે. શું માનો છો આટાપાટાને રાજકારણને આપે છેલ્લા 5 વર્ષમાં કઈ રીતે જોયું અને કાર્યકર્તાઓ સાથેનો આપનો સંવાદ અને હવેનો ભાવ આ કાર્યક્રમ પછીનો કેવો છે?
એઝ આપે સાંભળ્યું બેન ઉંમર લાયક ઉંમર લાયક, પણ હું 50 વર્ષની છું, ભલે 76 થયા. એટલે વડીલ તરીકે હંમેશા હું મારો દીકરો ગણો કે જે, કારણ કે હું ગ્રેટ ગ્રાન્ડમાં થઈ ગઈ છું, મારા ગ્રાન્ડસનના ત્યાં પણ દીકરો આવી ગયો છે, એટલે મેચ્યોર પણ હું કહેવાઉં અને વડીલ પણ કહેવાઉં, એટલે હંમેશા માતૃતુલ્ય બધા કાર્યકરો સાથે રહી છું અને બહુ સારો બધાનો રિસ્પોન્સ મળ્યો છે. અને પ્રેમથી મેં કોઈ દિવસે પહેલા દિવસે જ્યારે મને ટિકિટમાં આપણે ફોર્મ ભરવા જતા હતા ત્યારે પણ મેં ભાષણમાં બોલેલી કે મારો ફોન કોઈ દિવસ બંધ નહીં હોય. તો આ 5 વર્ષમાં મેં કોઈ દિવસ મારા ફોન સ્વિચ ઓફ રાખ્યો નથી ને કોરોના કાળમાં તો 1:30 વાગે, 3 વાગે, 2 વાગે ફોન આવતા હતા, પણ મેં હંમેશા રિસીવ કર્યા છે અને એના કારણે જ આ કાર્યકરોનો પ્રેમ હંમેશા, કારણ કે કાર્યકરોની વચ્ચે રહીશું અને કાર્યકરોએ પણ મારો સાથ સહકાર આપ્યો છે, એટલે આ પ્રેમ હું અત્યારે બધાને પામી રહી છું.
શરૂઆત કરી છે, આ ચીલો ચાતર્યો છે, રાજકારણના અન્ય નેતાઓને આપ શું સૂચન કરવા માંગશો?
હંમેશા ચૂંટીને મોકલીએ એટલે પ્રજા માગે તો ખરી ને કે અમે તમને મોકલ્યા, તમે શું કર્યું? તો ખાલી આ નાનું સરખું મેં શું કર્યું એ બતાવવાનો જ પ્રયત્ન કરશે. અને મને કંઈ એવી તક નથી મળી, કારણ કે દોઢેક વર્ષ તો આપણે કોરોનામાં જતું રહ્યું, પણ જેટલું બન્યું એટલું શક્ય એટલું મેં કામ કરવા પ્રયત્ન કર્યો છે. અને એ બી પીએમ સાહેબની સાથે કામ કરવાનો જે મને વિશેષ આનંદ મળ્યો છે, જે રીતે દેશને આગળ લઈ જાય છે, તો આપણે પણ એમને સાથ સહકાર આપીને આપણે જે કામ કર્યું છે એમાં એક જાગૃત પ્રતિનિધિ ગણો કે જે ગણો, એ મેં પ્રયત્ન કર્યો છે.
તો શારદાબેન પટેલ કે જેઓએ તેમના 5 વર્ષના કાર્યકાળમાં તેમનાથી બનતા પ્રયાસો સમાજ સેવા માટેના કર્યા છે અને જે કાર્યકર્તાઓ તેમના માટે દોડ્યા હતા, તેમને જીત અપાવી હતી, તેમનો આભાર માનવા માટે તેમને આ વિચાર આવ્યો હતો અને ક્યારેય પણ કોઈને જમ્યા વગર નથી મોકલવાની તેમની જે પ્રથા છે એ પ્રથાને પણ આજે તેમણે અકબંધ રાખી છે. કેમેરામેન સંજય સાથે વિપુલ બાલદા, ABP Asmita, Mehsana.
આ પ્રકારના પ્રયાસોથી રાજનેતાઓની છબી સુધરે છે, રાજનીતિજ્ઞોની છબી સુધરે છે. રાજનેતાઓ માટે જે આપણે વિચારીએ છીએ એનાથી વિપરીત પિક્ચર પણ હોય છે, એ આપણા ધ્યાનમાં આવે છે. કરશનભાઈ સાથે મેં વાત કરી છે, એમને શું કહ્યું છે ને એ પણ જોઈ લો. ધારાસભ્ય છે કડીના.
શારદાબેન લોકસભામાં 5 વર્ષ એમને પૂરા કર્યા અને શારદાબેને જે કામગીરી કરી છે એને લોકો માટે દિલ ભરવા માટે શારદાબેને સારું કામ કર્યું છે. એટલે શારદાબેન માટે આજે બધા જે મહેસાણા લોકસભાના જેટલા 11 તાલુકા છે, 11 તાલુકા તેમના સન્માન સાહિત્ય કરશે અને તેમને વિદાયગીરી સાહિત્ય આપશે. એ તો લોકો જીતા, અમે નવા ઉમેદવાર જીતા તાણે આપણા મનમાં લોકો આવશે. આ તો અમને એમને પૂરું થઈ ગયું, કશું કરવા જતું નહીં. એ હું આભાર માનું છું કે બધાનો, અને મને સન્માન કરે બધાએ, અને એ રીતે બધા હળી માની જાય, મારી જમીન જાય. કાલના જે વળી નવા સંસદ બને, વળી રાખે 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 ના રાખે કોઈ મેં ના આવે, એટલે આપણે કે પહેલો કરી દઈએ પતી જાય. સારી સારી વાત છે. સન્માન આ પ્રથા સાહિત્ય સારી આવકારું છું કે અગાઉ પહેલાં તો વળી પાછળથી કોઈ કરે, પણ અમને હજુ ચાલુ સંસદ સભ્ય છે અને તેમને આભાર રાખી છે તે સારું છે.
આ પ્રકારના પ્રયાસોથી પ્રબુદ્ધ નાગરિકો અને રાજનેતાઓના માનસ ઉપર શું ફરક પડે છે એ સમજવા જાણવા મેં જયરાજસિંહ સાથે વાત કરી છે. જયરાજસિંહ પરમાર રાજનેતા ચોક્કસ છે, પરંતુ મેં એમને જોડ્યા છે ઉત્તર ગુજરાતના પ્રબુદ્ધ નાગરિક તરીકે. એમને શું કહ્યું એ જોઈ લઈએ. જયરાજસિંહજી નમસ્કાર, આપનું સ્વાગત છે. મહેસાણાની અંદર સાંસદનો કાર્યકાળ પૂરો થાય અને એના માનમાં જે પ્રકારે કાર્યક્રમ યોજાયો, કાર્યકર્તાનું પણ અભિવાદન, એમનો આભાર અને કાર્યકર્તાઓ અથવા મતદાતાઓ પણ સાંસદનો આભાર માને. આ પરંપરા કદાચ વર્ષો પહેલાં હતી, હવે ફરી એકવાર અહીંયા મહેસાણાથી શરૂ થઈ છે. એક પ્રબુદ્ધ નાગરિક તરીકે, પક્ષની વાત નથી કરતો, પક્ષની રીતે તમને જોડ્યા પણ નથી, એક પ્રબુદ્ધ નાગરિક તરીકે આ પ્રકારની રાજનીતિ જોઈને કેટલો આનંદ થાય?
રોનકભાઈ, શારદાબેન જેવા સાંસદ અથવા તો એક સુંદર વ્યક્તિત્વ મહેસાણા જિલ્લામાં ઘણા વર્ષો પછી જોવા મળ્યું. ગુજરાતની રાજકીય પ્રયોગશાળા ગણાતો આ જિલ્લો, અને એમાં આવા તમને ભૂતકાળમાં અનેક દાખલા જોવા મળે. આમ તો આદિ અનાદિકાળથી 5000 વર્ષનો ઇતિહાસ જોઈએ તો પણ એમાં છેક સતયુગમાં રાજા હરિશ્ચંદ્ર વખતથી જોવા આવ્યું. પણ એટલે જ તેને ત્યક્તેન ભૂંજીતા, તમે ભોગવી જાઓ પણ કેવી રીતે? ત્યાગીને. એટલે ત્યાગીને તમે ભોગવવાની જે વાત, તમે ત્યાગ કરવાનો અને એની જે મજા છે, એનો આનંદ છે. જાણીતા કવિ રાજેશ વ્યાસ મિસ્કીને પણ કહ્યું છે કે તમારું કશું નથી તો છોડીને આવતું, અને બધું જ તારું છે તો છોડી બતાવતું. આ જે વાત છે, મને યાદ નથી કે ક્યારેય કોઈ નેતાઓનો વિદાય સમારંભ હોય. નેતાઓ ગ્રેસફુલી છોડી શકતા નથી. દુઃખદ બાબત છે. નેતાઓ જાતે કે હવે બહુ થયું, મેં હવે બીજા લોકોને ચાન્સ મળે અથવા તો જાહેર જીવનમાં મારી નિવૃત્તિ છે. જેમ આજે શારદાબેનનો કાર્યક્રમ હતો, આવા ઘણા વર્ષો પછી ભૂતકાળમાં તો તમે જુગતરામ દવે, પરીક્ષિતલાલ મજમુદારથી ચાલુ કરી અને અનેક મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીથી લઈને તમામ તમને એવા મોટા નેતાઓના દાખલા જોવા મળે. ગુજરાતમાં રવિશંકર મહારાજની વાત આવે, મહેસાણા જિલ્લાના પણ જે સફેદ વસ્ત્રોમાં સંતો છે, સંતો એવું નહીં કે ભગવા, આ સફેદ વસ્ત્રોની અંદર જે સંતો હોય એવા હું આપણા જિલ્લાની જ વાત કરું તો રીખવચંદ શાહ, વિજયકુમાર ત્રિવેદી, આત્મારામ કાકા જેવા બીજા અનેક નેતાઓ છે. ગંગારામભાઈ રાવલ, પરીક્ષિતલાલ મજમુદાર, વિજયકુમાર ત્રિવેદી, ડૉક્ટર દ્વારકાદાસ જોશી, એના પછી આપણે ડૉક્ટર વસંતભાઈ પરીખ, છેકથી છેક આત્મારામ પટેલ સુધી સફેદ વસ્ત્રોમાં સંત કહી શકે એવા અનેક મહાનુભાવોએ મહેસાણા જિલ્લામાં અને ગુજરાતની રાજનીતિમાં જુદા જુદા જિલ્લે દરેક જગ્યાએ ભેખધારીઓ કે જેમને આ સમાજની સેવા કરી છે એવા અનેક લોકો છે. જે એવું જ ઉદાહરણ આજે જોવા મળ્યું. શારદાબેને ગ્રેસફુલી, એમને કોઈ ટિકિટ બદલી નહીં બદલી મુદ્દો નથી, એમને અગાઉથી રોનકભાઈ જાહેરાત કરી દીધી હતી સ્પષ્ટ રીતે કે મારે ચૂંટણી લડવાની નથી, મારે ટિકિટ જોઈતી નથી અને હું હવે નિવૃત્ત થવા માગું છું.
જયરાજસિંહજી, આ જ રીતે જાતે નિવૃત્તિની ઈચ્છા વ્યક્ત કરવી અને સાથે ગ્રેસફુલી કાર્યકર્તાઓની વચ્ચે, પોતાના જ લોકોની વચ્ચે આ પ્રકારનો કાર્યક્રમ યોજવો, આના કારણે નાગરિકોમાં નેતાઓની છબી કેવી રીતે સુધરતી હોય છે અને કેટલું માન નેતા માટે વધતું હોય છે, સાથે કાર્યકર્તાઓમાં કેવું બાઉન્ડિંગ વધતું હોય છે.
જો રોનકભાઈ, એક કાર્યકર્તા અને એનો આગેવાનનો એક નાતો હોય છે. જેમ દીવો હોય એની આજુબાજુ જે રીતે પતંગિયા આવે, સમજો મારી વાત, ખબર છે મરવાનું છે, ખબર છે જો દાઝી જઈશું તો મોત નિશ્ચિત છે, છતાં આવે એમ કાર્યકર્તાઓ પોતાના કામો છોડી એને જાહેર જીવનમાં અથવા તો રાજનીતિમાં એક કાર્યકર તરીકે નેતાઓ સાથે ખૂબ ખૂબ લાગણીથી જોડાયેલા હોય છે. એ પક્ષ સાથે પણ હોય અને પોતાના આગેવાનો સાથે પણ જોડાયા છે. એમાં સેવાના માધ્યમ માટે નેતાઓ વ્યાખ્યા બદલાઈ, કેટલાક લોકોના કારણે આ ક્ષેત્ર બદનામ થયું છે, હું સંમત છું, માનું છું, નેતાઓની પ્રતિષ્ઠા ઘણી બધી ખરડાઈ છે, ખૂબ ઓછી થઈ છે પ્રતિષ્ઠાઓ. આજે સૌથી વધુ જો કોઈ ટીકાપાત્ર હોય તો નેતાઓ છે. આજે જો સૌથી વધુ કોઈના જોક બનતા હોય, મશ્કરીઓ થતી હોય તો નેતાઓની થાય છે. પણ એવા જૂજ નેતાઓના કારણે પણ એ સિવાય જે અરીસાની બીજી બાજુ છે, સિક્કાની બીજી બાજુ છે, એ બીજી બાજુની અંદર એવા અનેક ભેખધારીઓની હું વાત કરું કે જેમને આ સમાજને ખૂબ આપ્યું છે, પોતાની જિંદગી ન્યોછાવર કરી અને જાત ઘસીને ઉઘાડા પગે, જેમ પેલી ભાડાની ગાડીને વિશ્રામ ના હોય એમ આખી જિંદગી, અને પાછા જેવા હોય એવા, દોરંગા નહીં, દોરંગા ભેળા નવ બેસીએ જે ભજન છે એવી રીતે નહીં. જ્યાં દીઠો, મેં એક ઝવેરચંદ મેઘાણીનું એક કાવ્ય બી છે, જ્યાં દીઠો ત્યાં એક રંગી. એટલે આવા લોકો અનેક લોકોનું નામ છે. મેં તો થોડાક જૂજ નામ દીધા, પણ એ સિવાય જાહેર જીવનમાં રોનકભાઈ અનેક લોકો છે. હું અભિનંદન આપું છું ABP અસ્મિતાને પણ કે જે આવા કાર્યક્રમો થકી માત્ર માત્ર ને માત્ર ટીઆરપીની હોડ નહીં અથવા તો પ્રથમ નંબરની હોડ નહીં, એ સિવાય આવા કાર્યક્રમો જે જાહેર જીવનના વેલ્યુ બેઝડ પોલિટિક્સ, જે મૂલ્યનિષ્ઠ રાજનીતિ છે, વેલ્યુ બેઝડ, પહેલાં જમાનામાં જેની વેલ્યુ હતી, સમાજમાં જેની કિંમત હતી, એ લોકોનો બેઝ મળતો, એટલે એમને સામેથી રાજકીય પક્ષો કહેતા કે તમે ચૂંટણી લડો. મોટાભાગે લોકો ઇનકાર પણ કરતા, ઘણા લોકો જાહેર જીવનમાં આવતા. સારા 272 થાય એટલે લોકસભા બને અને સારા સારા 92 થાય એટલે વિધાનસભા બને. આ આખી જે આકૃતિ બનતી એમાં ધીમે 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 winnability is the only criteria, જીત એક માત્ર ધ્યેયના કારણે દરેક રાજકીય પક્ષોમાં મલિનતા આવતી ગઈ અને એ બેઝ વેલ્યુ પોલિટિક્સ બનતું ગયું. એટલે જે મૂલ્યનિષ્ઠ રાજનીતિ હતી, વેલ્યુ બેઝડ પોલિટિક્સ, એની જગ્યાએ બેઝ વેલ્યુ પોલિટિક્સ થઈ ગઈ. એટલે જેનો બેઝ છે એની વેલ્યુ છે, ઉદ્યોગપતિ છે તો એની વેલ્યુ છે, કોઈ જાણીતા મસલ પાવરવાળો કોઈ છે અથવા તો દબંગ છે તો એની વેલ્યુ છે. એમ બેઝ વેલ્યુ પોલિટિક્સ થયું. એની જગ્યાએ જે પહેલું વેલ્યુ બેઝડ પોલિટિક્સ હતું એની ખૂબ કિંમત છે. અને એટલે જ મેં આવા કહ્યા કે નહીં માત્ર ભગવા વસ્ત્રોમાં સંત, સફેદ વસ્ત્રોની અંદર પણ સંત ફરે છે. એવા હું આપના માધ્યમથી અનેક નામ બોલ્યો, બીજા અનેક બોલી શકાય એવા બીજા અનેક લોકો એવા છે કે જે આજે પણ ઇતિહાસના પાના ઉપર દર્જ થયા ના હોય, પણ જેમનું સમાજમાં ખૂબ યોગદાન હોય.
શારદાબેનનો આ પ્રયાસ મેં એટલે ટેલિકાસ્ટ કર્યો છે જેનાથી એક સકારાત્મક મેસેજ જાય. ભાજપ હોય, કોંગ્રેસ કે કોઈ પણ, તમામ પક્ષોમાં આ પ્રકારના રાજનેતાઓ આજે પણ છે, આજે પણ છે. તમે કલ્પના કરો, આજ રોનક પટેલ આ જ કાર્યક્રમમાં હરમેશ રાજનીતિની આજની સ્થિતિને લઈ તીખી વાત કરતો હશે, કડવી વાત કરતો હશે. રાજનેતાઓ માટે હું એટલું કડવું બોલ્યો છું, એટલું તીખું બોલ્યો છું, પણ આ કાર્યક્રમની મીઠાશ એટલી છે, મીઠાશ એટલી છે, એની અંદર સકારાત્મક સંદેશ એટલો છે જે આપણી લોકશાહીને વધુ આદર્શ બનાવે છે, વધુ મજબૂત બનાવે છે. આશા રાખું મારા વિનમ્ર પ્રયાસને રાજનેતાઓ કમસે કમ સમજે કે શારદાબેને આ પ્રયાસ કર્યો તો એને મીડિયા સકારાત્મક રીતે પણ લે છે. મીડિયાનું કામ જે સારું છે એ સારું, ખોટું છે એ ખોટું બતાવવાનો છે. અહીંયા નકારાત્મક કે સકારાત્મક સમાચાર નથી હોતા, સમાચાર જે હોય છે એ હોય છે. અને જ્યારે સકારાત્મક કાર્ય થાય છે એ સમાજ માટે સારું હોય છે તો એ પ્રદર્શિત પણ થાય છે. આ મીડિયા માત્ર ABP Asmita નહીં, તમામ મીડિયાએ જવાબદારી નિભાવી છે. અને એટલે જ કહું છું, રાજનેતાઓ શારદાબેનમાંથી શીખે, આ પ્રકારના કાર્યક્રમોમાંથી શીખે, કાર્યકર્તા સાથે કેવી રીતે સૌહાર્દ રાખવું. અને રાજનીતિ માટે કહેવાય છે કે ઉપયોગ કર્યા પછી ફેંકી દેવું, યાદ ન કરવું, પણ એવું નથી, દરેક જગ્યાએ એવું નથી, દરેક નેતા સાથે એવું નથી. હું ફરીથી કહું છું, એટલે જ આવા શારદાબેન જેવા અનેક નેતાઓ છે, એટલે જ આપણા ગુજરાતમાં લોકશાહીનો પાયો મજબૂત છે, આપણા દેશની લોકશાહી મજબૂત છે અને વર્ષો સુધી મજબૂત રહેશે.